નમસ્કાર દોસ્તો, આજ આપણે વાત કરીશું કે અમરેલીમાં એક બાળકી, એક દીકરીનું સરઘસ કાઢવામાં આવ્યું છે. હું એ દીકરી કયા સમાજની છે વાત નહીં કરું, કારણ કે કોઈ પણ સમાજની દીકરી હોય દીકરી જ હોય છે. અને ભારતમાં હંમેશા નારીનું સન્માન કરવામાં આવે છે, એ કોઈ પણ સમાજની હોય, કોઈ પણ વર્ણની હોય. તો મિત્રો, હવે હું તમને કહું છું, એવા કયા કાનૂનમાં લખ્યું છે કે સૂર્યાસ્ત પછી કોઈ મહિલાનું ગિરફ્તાર કરવામાં આવે? તો આ દીકરીને રાતે બાર વાગે ગિરફ્તાર કરવામાં આવી અને પછી દિવસે ખુલ્લે આમ જનતાની વચ્ચે તેનું સરઘસ કાઢવામાં આવ્યું હતું. તેનું શું કામ હતું? તેણે એક લેટર ટાઈપ કર્યું હતું, જે એક સરકારી દફતરમાં લેટર, એટલે કે આપણે જે લેટર ટાઈપ કરવાનું હોય ને એમાં કામ કરતી હતી. તો શું એ એવું લેટર ટાઈપ કરી નાખ્યું એટલે કે તમે એને સીધી એનું સરઘસ કાઢવામાં આવે? જો તમારે સરઘસ કાઢવું હોય તો બુટલેગરોનું સરઘસ કેમ નથી કાઢતા? જે રેપિસ્ટો છે એનું સરઘસ કેમ નથી કાઢતા? જે આ ખનીજ માફિયા છે એનું સરઘસ કેમ નથી કાઢતા? જે અત્યારે બધું ડુપ્લિકેટ બનાવે છે એનું સરઘસ કેમ નથી કાઢતા? જે પેપર લિંક કરે છે, લીક કરે છે એનું સરઘસ કેમ નથી કાઢતા? જે અત્યારે દુષ્કર્મ કરે છે નાની નાની બાળકીઓ સાથે એનું સરઘસ કેમ નથી કાઢતા? જો હર્ષ સંઘવી તમને તમારા પાવરનો એટલો બધો ઘમંડ હોય ને, તો આવા લોકોનું સરઘસ કાઢો ને. અને ઇતિહાસના પન્ના ઉઠાવીને જોઈ લો, જ્યારે પણ કોઈ વ્યક્તિએ નારીના ચરિત્ર ઉપર હાથ નાખ્યો છે ને, ત્યારે એનું ગમે તેવું મોટું સામ્રાજ્ય હોય એ ભાંગીને ભૂક્કો થઈ ગયું છે. તો તમે છે ને, તમને જનતા એકસો ને છપ્પન સીટ આપી છે, શા માટે? કે તમે જનતાને સુખી સમૃદ્ધિ અને ગુજરાતમાં રહી શકે, તમે એનું કામ કરી શકો, પણ આ માટે આપી છે. કાયદો વ્યવસ્થાની કઈ કોઈને ડર જ નથી. જે લોકોના રક્ષક છે એ જ લોકોના ભક્ષક બન્યા. તો કાયદા વ્યવસ્થાનું થશે શું? ગુજરાતનું થશે શું? તમે તો આખા દેશમાં ગુજરાત મોડલનો ડંકો વગાડો કે ગુજરાત મોડલ આવું છે તેવું છે, ગુજરાત મોડલ આવું છે. અને હું આપણા મુખ્યમંત્રીને કહેવા માંગુ છું કે કોલકાતામાં થોડા સમય પહેલા રેપ થયો હતો, ત્યારે આપણા મુખ્યમંત્રી ભૂપા કાકાએ ત્યાંના મુખ્યમંત્રી, બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જીને ટ્વીટ કરે, એને સલાહ આપે કે શું કરવું જોઈએ. પછી તો આપણા ગુજરાતમાં પણ થયો, તો તમે કેમ નથી કરતા? બીજા રાજ્યમાંથી તમને ટ્વીટ કરવાનો સમય મળે, આપણા રાજ્યમાંથી તમારે કઈ બોલવું નથી, તમારે ચૂપ રહેવું છે. કેમ? તમે રિમોટથી ચાલો એટલે થોડી તો કાયદો વ્યવસ્થા જાળવો. તમે આખા દેશમાં ઢંઢેરો પીટો, આ ગુજરાત મોડલ, આ ગુજરાત મોડલ. તો આમાં જનતાને પણ જાગવાની જરૂર છે. જો આવી જ રીતે ચાલતું રહેશે તો યાર કાયદા વ્યવસ્થાની ધજિયા ઉડી હશે. ને અત્યારે શું લાગે આ બધું ચાલે એટલે ખબર કે જે ગુજરાત પોલીસ છે ને એ ભાજપની પ્રાઇવેટ સિક્યુરિટી હોય એવું લાગે છે. જે જનતા એને કઈ લેવા દેવા નથી, પણ પગાર એને જનતાના ટેક્સમાંથી મળે છે, પણ એ સિક્યુરિટી કોની કરે? ભાજપના લોકોની. જો તમે ભાજપમાં હોય ને તો તમે ગમે એવા પાપ કર્યા હોય તમે ધોવાઈ જાઓ. ભાજપનું એક વોશિંગ મશીન બનાવેલું છે, વોશિંગ મશીન તમને એમાં નાખે, તમે ગમે એવા પાપ કરેલા, તમે ગમે એવા મેલા હોય એમાં ગળો, એમાં તમને નાખે એટલે તમે સાફ થઈને જ બહાર આવો.
તો લોકોને સમજવાની વાત છે. અને હર્ષ સંઘવીજી, ગૃહમંત્રીજી, આની ઉપર તમે એક્શન લ્યો ને આજે નાની નાની બાળકીઓ સાથે દુષ્કર્મ થાય છે, આવા બધા બનાવ બને છે, આવી ઘટના બને છે, પેપર ફૂટે છે, તમે એની ઉપર એક્શન લ્યો. આ ખુલ્લે આમ ભૂ માફિયા કેવું રીતે કાંડ કરે છે, ખનીજ માફિયા કેટલી બધી ચોરીઓ કરે છે, તમારે ત્યાં તો બોલવું નથી. ખુલ્લે આમ પેપરો ફૂટે છે. આ દેશના યુવાઓ અત્યારે રસ્તા પર રખડે છે, જે દેશનું યુવાધન છે. અત્યારે વિશ્વમાં બધા કરતા યુવાધન તો ભારત પાસે છે. એસી કરોડ યુવાઓ છે. તો યુવાઓ ક્યારે બુઢા નહીં થાય, ગઢા નહીં થાય? એટલે યુવાઓનું જતન કરો ને યુવાઓને રોજગાર આપો ને યુવાઓને સરકાર રસ્તા પર લઈ જવાનું કામ તમારું છે. તો આવી રીતે પેપર ફૂટતા રહેશે, આવી રીતે થતું છે, તો યુવાના ભવિષ્યનું શું થશે?